એના માટે કંઈક દવા લખી દ્યો ને ડૉક્ટર સાહેબ.
એ એને એક ગોળી લખી દઉં છું, એને છે ને રોજ બકરીની લીંડી પાણીમાં પલાળીને અને પીવરાવી દેવાની. એ ઘોઘીબેન, તમે જો જાતા હોય ને આ ટોળકીને લઈને, તો હું તમને છોટા હાથીનું ભાડુંય આપીશ, દવાઈ મફત આપીશ અને જે મેં સારવાર કરીને એનો એક રૂપિયો નથી જોતો, પણ તમે અહીંથી જાઓ બધાય.
એ હાલો, શાકભાજી લઈ લ્યો, શાકભાજી. ટીટીભાઈ, મૂંગા મરો, ગામને ભેગું નથી કરવાનું ને આપણે મમ્મીજીને રેકડીમાં દવાખાને પહોંચાડવાના છે. શાકભાજી વેચવા આપણે નથી નીકળ્યા, તમારું મોઢું બંધ રાખો. રાણ કાગડી, હું છે ને મદનિયાને રેકડીને ધક્કો મારું છું, તું મને ધક્કો માર એટલે મારે થોડીક છે ને ધક્કા દેવામાં ખેંચ ન પડે. એક તો આ મદનિયું મણ એકનું છે ને ધક્કા મારી મારીને હું થાકી ગઈ. હા લે ને બાપા, એક ધક્કો હરખી રીતનો મારી દઉં એટલે છે ને મદનિયું લારી હોતું જાય દરિયામાં. એ મમ્મીજી, તમે ઉતાર્યો, તમે કાં બેઠા થઈ ગયા?
એ હું એટલે બેઠી થઈ ગઈ, આ બે મને દરિયામાં નાખવાની વાતું કરે છે. ટીટીફાઈન રાણકાગડી માસી, તમે બે આગળ રેકડીમાં બેસી જાવ અને હેને ઘોઘી ધક્કો મારશે. આપણે બધાયને છે ને ઘોઘી દવાખાને લઈ જશે ધક્કો મારીને. હાલો.
હા ટીટીભાઈ ક્યાંય મૂંગા ન મરે. ટીટીભાઈ, તમને કોણે કીધું તું કે મમ્મીજીને દરિયામાં નાખવાના છે એમ? મૂંગા મરતા હોય તો હવે આખી લારીને ને તમને બેયને ને મમ્મીજીને ને બધાયને બેહારીને મારે દવાખાને લઈ જવા પડશે ધક્કા મારી મારીને.
ઘોઘી, આની વાત ઉપરથી મને એમ લાગે છે કે આ બે જણીયું હાચું કા ક્યાંક રેકડી હોતી મને દરિયામાં છે ને પહોંચાડી દેશે. એટલે તું તારે ભલે તને ધક્કો મારવામાં ખેંચ પડતી હોય ને તો શીલાને બોલાવી લે, પણ આ બેયને રેકડી ઉપર બેહાર દે તો જ હું લાંબી થઈને હુઈશ, નકર હું આમણામ બેઠી જ રહીશ.
ઘોઘી, મને એક આઈડિયા આવ્યો છે. આમ જો, આ બાજુ હું ધક્કો મારું અને સામેની સાઈડથી છે ને રાણકાગડી ધક્કો મારે, એટલે તારે થોડુંક છે ને લારીનો વજન ઓછો થઈ જાય. એ ટીટીભાઈ, આપણે છે ને લારીને ધક્કા મારવાની કોમ્પિટિશન નથી ગોઠવી. જરાક મગજ હલાવો, જરાક મગજ હલાવો. તમારા મગજમાં હું ભૂસું ભર્યું છે? તમે એક બાજુથી ધક્કો મારશો લારીને ને એક બાજુથી રાણકાગડી માસી ધક્કો મારશે, તો આપણે દવાખાને કઈએ પહોંચશી? હા હા ટીટી, ઈ તો હાવ ભૂલાઈ ગયું, ઘોઘીની વાત હાવ સાચી છે. તું ઈ બાજુ ધક્કો માર, હું આ બાજુ ધક્કો મારું, તો તો લારી ક્યાંથી આગળ હાલે?
ઘોઘી, મારે દવાખાને પહોંચવું છે, દવાખાને. અહીંયા ને અહીંયા આ બધી માથાકૂટ નથી કરવી. હું તને કંઈ નહીં કહું છું કે આ બેયને ઈ લારીમાં બેહાર દે મારા ભેગી, તો તું સમજતી નથી. આ જોઈને તો મને એવું લાગે છે ઘોઘી, આ બેયનું મગજ તો ખાલી છે, પણ તારું મગજ એ છે ને એના જેવું ખાલી થઈ ગયું લાગે છે. તારા મગજમાંય ભૂસું ભરાઈ ગયું લાગે છે આ બેયની હારે રહી રહીને.
એ હા મમ્મીજી, હા. એ ટીટીભાઈ, રાણકાગડી માસી આગળ બે જણિયું છે ને એક શબ્દ બોલ્યા વગર લારીમાં બેસી જાઓ. હું શીલા ભાભીને બોલાવું છું. હવે મમ્મી બહુ ખારા થઈ ગયા છે. મમ્મીજી, તમે હુઈ જાઓ, હું ને શીલા ભાભી છે ને તમને લારીમાં ધક્કો મારીને દવાખાને લઈ જાશું.
એ મમ્મીજી, તમે કાંઈ ચિંતા ન કરતા, ટીટીફેન રાણ કાગડી માસીને છે ને તમારી બાજુમાં લારીમાં બેહાર દીધા છે.
હવે ઘોઘી, આ બે નમૂના ઉપર ખાસ નજર રાખજે કે આઘા પાસિયું ન થાય, નકર વરી કાંઈક છે ને નવું કાઢશે આ બે જણિયું.
શું કામ હતું ઘોઘી, કેમ મને બોલાવી? આ બધું ટોળું લઈને તું ક્યાં ઉપડી છો? અને આ તાર હાહુને માથામાં નારિયેલ જેવડો દડો શેનો ઉઈગો છે? અરે શીલા ભાભી, એ બધું હું તમને રસ્તામાં કહીશ. એ બધાય કામ અમારે ટીટીફેન રાણકાગડી માસીના છે. હવે ઈ બેયને છે ને રેકડીમાંથી નીચે નથી ઉતરવા દેવાના, આપણે બે દવાખાને પહોંચીને ત્યાં સુધી. એટલે મેં તમને એટલે બોલાવ્યા છે કે આ રેકડીને ધક્કો મરાવો ને મને, મારા એકથી આ રેકડી નહીં હાલે. હાલો શીલા ભાભી, હવે થોડોક ધક્કો મારી દ્યો એટલે બસ દવાખાનું જો આવી જ ગયું ડૉક્ટર સાહેબનું. એ ઘોઘી, આ ભર શિયાળે છે ને પસીનો વરી ગયો લારીને ધક્કા મારી મારીને. આ ટીટી ફઈન રાણ કાગડી માસીને આ બે મહેમાનને કા લારીને બેહાયરા છે, એને કેનો ધક્કો મારે? હાલાલ ટીટી, આપણે શીલા ધક્કો મારવાનું કહે છે, હાલાલ. ચલ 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 મેરે હાથી. ના ટીટીભાઈ, તમે અહીંયા બેઠા બેઠા ગીત ગાઓ ને રાણકાગડી માસી, તમને કોઈ છે ને આમંત્રણ નથી આપતું લારીને ધક્કા મારવાનું. તમ તમારે બે છે ને લારીને બેઠા રહ્યો, જો દવાખાનું બસ આવી જ ગયું. એ શીલા ભાભી, ભલે આપણે બે થાકી જાય, રાણકાગડી માસીને ને ટીટીભાઈને લારીને ધક્કો મારવાનું નથી કેવું, નકર આ લારી છે ને એ બે જણીયું દરિયામાં પહોંચાડી દે એમ છે. એટલે તો બેયને અહીંયા લારી ઉપર બેહાર દીધી, પેલા ઈ જ ધક્કા મારતા હતા બે. સાચી વાત છે ઘોઘી, આ બે છે ને લારીને ધક્કા મારવાનું ચાલુ કરે ને તો ક્યાંક તારા હાહુ નહીં લારી હોતા પાડી દે એમ છે. એથી તો આ બે જણીયું લારીમાં બેઠી ને ઈ બરાબર છે.
ઓહો હો હો હો, આ નારિયેલ જેવડો દડો કપારમાં કેવી રીતે થયો મારા બેન? હું તમને કેદીનું કહું છું કે વજન ઘટાડો, તમે વજન ઘટાડો. આ સો કિલો વજન તમારું છે ને એના હિસાબે ઠેબુ આવ્યું હશે ને પૈડા હશો તમે, એટલે આ દડો થયો કપારમાં. એ ડૉક્ટર સાહેબ, આમાં મારા વજનનો વાંક નથી, મારા વજનનો વાંક નથી. આ સામે ઊભા નો ઓલા ઈયળ જેવા બેન, એનો વાંક છે બધોય. અરે બેન, એ તો હું સમજાવવા માગું છું કે એ બેન જેવા તમે પાતળા થઈ જાઓ. સો કિલો વજન છે ને એમાંથી પચાસ કિલો વજન કરી નાખો એટલે ઠેબુ ખાવાનું કે કાંઈ પડવાની ચિંતા જ ન રહે. અરે ડૉક્ટર સાહેબ, હું કહું એમાં તમે સમજતા કેમ નથી? અરે એ બેને મને હથોડો માર્યો. પણ એ બેન હથોડો કેવી રીતે મારે તમને? એનાથી તો હથોડો ઉપડે એમ જ નથી. એક તો ડાયા ડમરા બુલબુલના બચ્ચા જેવા લાગે છે.
મારા હાહુ સાચું કહે છે ડૉક્ટર સાહેબ, ઈ છે ને બુલબુલના બચ્ચા જેવા ને પાતળા ઈયળ જેવા. ઈ બેન ડાયા તો બહુ છે, પણ એનો ઉપરનો મગજ ખાલી છે ને તો કંઈ કંઈક એને હુરાતન ઉપડી જાય છે.
ટીટી, આયા આવે, એક વાત કહું. મને હું કામ તું બોલાવસ? મારે ખાસ આ ડોક્ટર સાહેબ કઈ દવા લખી દે ની જોવું છે, અને તે મને છે ને આ ડોક્ટર સાહેબ પાસે માગું નખાવા માટે બોલાવી હોય ને તો આ ડોક્ટર સાહેબ કુંવારા નથી, પૈણેલા છે, એટલે અહીંયા આપણો મેળ પડે એમ નથી. અરે, ઈ માગું નાખવાની વાત નથી કરતી. હું તને એમ કહું છું કે ડોક્ટર સાહેબ ઓલો હથોડો માગશે સેમ્પલ માટે, તો એ હથોડો તું ભેગો લેતી આવી છો? એ હા રાણકાગડી, ઈ હથોડો તો રેકડીમાં હું લેતી જ આવી છું. એ પડ્યો, ઊભી રે ઊભી રે, લઈ આવું. હું તને એના હાટું જ કહું છું ટીટી, હથોડો લેવી ને તી સારું કર્યું. ડોક્ટર સાહેબ સેમ્પલ બતાવવાનું કહે ને તો આપણે સેમ્પલ બતાવવા થાય ને અહીંયા. એ સારું કર્યું રાણકાગડી, તે યાદ કરાવ્યું ને તે લાવ જલ્દી હથોડો લઈને ડોક્ટર સાહેબની બાજુમાં ઊભી રહી જાવ ને ડોક્ટર સાહેબ જ્યાં હથોડો માગે ને ત્યાં એને દઉં.
એ હથોડો ભેગા લેતા આવ્યા છો?
હા ડોક્ટર સાહેબ, આ રહ્યો. આ હથોડો છે ને મેં માર્યો તો મદનિયાન માથામાં.
કોણ મદનિયું? તમે કેની વાત કરો છો બેન? ટીટી ફઈ, અહીંયા મૂંગા નથી મરતા, મદનિયું કયો છો મને? એ સમજાઈ ગયું ઈયળ જેવા બેન, તમે કેને મદનિયું કયો છો ને એ. પણ મને થોડોક એ વિચાર આવે છે કે આ હથોડો કેવી રીતે તમે માર્યો તે આ બેનને આવડો નારિયેલ જેવડો દડો થઈ ગયો.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો ડોક્ટર સાહેબ, આવી રીતે મેં હથોડો માર્યો. ઉભા રહ્યો. જોયું ડોક્ટર સાહેબ, મેં સેમ્પલ બતાવી દીધું. આવી રીતે મદનિયાન મેં હથોડો માર્યો તો.
ઓહો હો ઘોઘી બેન, આ બેનની તો મગજની દવા કરાવવી પડે એમ છે. લઈ જાવ આ બેનને. મને એક હથોડો ઝીકો. ઓહો હો, મને એવું લાગે છે કે મને તમારા હાહુન જેમ ટકામાં નારિયેલ જેવડો દડો હમણાં ઉભરશે.
એ તો ડોક્ટર સાહેબ તમે એમ કીધું કેવી રીતે માર્યો, એટલે મેં તમને ડેમો દેખાડ્યો, એમાં મારો શું વાંક? ટીટી ભાઈ, મને તો ખબર નથી કઈ હથોડો લઈને તમે રેકડીમાં બેહી ગયા. આ ડોક્ટર સાહેબને બિચારાને બે નારિયેલ જેવડો ટકામાં ગળો ઉપાડી દીધો. હવે મને એવું લાગે છે કે અહીંથી ભગાઈ રાણકાગડીની વાહે છાનમુનું ડાયું ડમરું થઈને બેહી જવાય, નકર કોક છે ને મારા કપાળમાં ગળો કરી દેશે.
જોયું ને ડૉક્ટર સાહેબ, તમે કહેતા હતા ને બુલબુલના બચ્ચા જેવા ડાયા છે ઈયળ જેવા બેન, જોઈ લીધું ને તમે? એનું ઉપરનું મગજ હાવ ખાલી છે, ખાલી છે. અમે એને હાચવી હાચવીને અમે એના જેવા થઈ ગયા છીએ હવે તો.
ડોક્ટર સાહેબ, તમે મારા હાહુની જ દવા લખી દીધી. હું એમ કહું છું કે ભેગા ઓલા ઈયળ જેવા બેન છે ને એને હું હાચવી હાચવીને થાકી જાઉં છું. રોજ ને રોજ આવા નવા કંઈક ને કંઈક કાંડ કરીને બેઠા હોય, એના માટે કંઈક દવા લખી દ્યો ને ડોક્ટર સાહેબ.
એ એને એક ગોળી લખી દઉં છું, એને છે ને રોજ બકરીની લીંડી પાણીમાં પલાળીને અને પીવરાવી દેવાની. એનાથી તો મને ઓલા કબૂતરના ઘોંસલા જેવા પીળા પીળા વાળ છે ને એ બેન ડાયા દેખાય છે. એ તો હાવ ચકીને બચ્ચા જેવા ડાયા લાગે છે. અરે ડૉક્ટર સાહેબ, એનુંય નામ ન લ્યો. અરે એ તો એનાથી ચડે એમ છે. એક હથોડો મને ઓલા ઈયર જેવા બેને માર્યો ને આ કબૂતરના ઘોંસલા જેવા વાળવાળા બેન છે ને બીજો હથોડો એને માર્યો. તમારે બીજો હથોડો ખાવો હોય ને તો એ બેનને બોલાવજો તમારી બાજુમાં.
જા રાણ કાકડી, તને બોલાવે છે ડોક્ટર. ડોક્ટર સાહેબ, તમે કયો તો હું સેમ્પલ બતાવું બીજો હથોડો આ મદનિયાન કેવી રીતે માર્યો ને મેં.
એ ના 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 મારી બેન, મારે એક કે છે ને સેમ્પલ નથી જોવા. અને ઘોઘી બેન, હવે બધાયને દવા મેં લખી દીધી છે, તમે તમારે હવે ઘરે જાઓ. આ મગજ વગરની ટોળકીને ઘરે લઈને તમે જાઓ, એટલે હુંય મારી ઘરે જાઉં ને ઘરે જઈને આરામ કરું.
એ ડોક્ટર સાહેબ, હું તમને શું કહું છું કે તમારે ઘરે જ આવવું છે તો પછી અમને રસ્તામાં ઉતારી દેજો ને અમે બધાય તમારી ગાડીમાં બેસી જાય.
એ ના ના મારી બેન, ઘોઘી બેન, તમે છે ને છોટા હાથી કરીને વહી જાઓ. તમારા હાહુ એકસો વીસ કિલોના છે, એ ગાડીમાં નહીં હમાય. એ ઘોઘી બેન, તમે જો જાતા હોય ને આ ટોળકીને લઈને તો હું તમને છોટા હાથીનું ભાડુંય આપીશ, દવાઈ મફત આપીશ અને જે મેં સારવાર કરીને એનોય એક રૂપિયો નથી જોતો, પણ તમે અહીંથી જાઓ બધાય.
એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? જોયું ને આ ડોક્ટર સાહેબ કેવા અમારાથી કંટાળી ગયા. અને અમારા ટીટી ફેન રાણકાગડી માસી તો ચોવીસે કલાક અમાર ભેગા જ હોય છે અને રોજ ને રોજ કાંઈક ને કાંઈક નવા નવા કાંડ કરતા જ હોય છે આ બે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ઘોઘીની કોમેડી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો.